મિત્રો, અહીંયા રાજકોટની બહાર નીકળતા જ આવો સાંકડો રસ્તો આવશે. તમે મંદિર આવેલું છે અહીંયા, પંચવાઈ શ્રી લાડેહરવાળી ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. તો મિત્રો જોઈ શકો છો કેવું સુંદર મજાનું મંદિર છે અહીંયા. તો મિત્રો જોઈ શકો છો અહીંથી ઉપરથી કેવો વ્યૂ આવે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો મિત્રો અહીંયા રાજકોટની બહાર નીકળતા જ આવો સાંકડો રસ્તો આવશે તમારે, ત્રણ બે એક જ દોઢ કિલોમીટર જેવો, અને પછી મંદિર આવશે. હવે જો મંદિર આવવાની તૈયારી છે અને ત્યાં આ જંગલ વિસ્તાર છે આખો, તમે જોઈ શકો છો. રસ્તો થોડો ખરાબ છે, રફ રસ્તો, એટલે ગાડી પણ આખી ડોલે છે. તો મિત્રો તમે જોઈ શકો છો એ રસ્તો એટલો ખરાબ છે. તો તમે જોઈ શકો છો ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે અને એની બાજુમાં બધી જગ્યા તમે જુઓ, એવી સુંદર મજાની જગ્યા છે. મંદિર આવેલું છે અહીંયા, પંચવાઈ શ્રી લાડેહરવાળી ખોડિયારમાંનું મંદિર છે અહીંયા, અને આ નવા ગામમાં આવે છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ અને અંદરની જગ્યા બધી જોઈએ, મંદિરના દર્શન કરીએ, માતાજીના મંદિર પણ જોઈએ. તો મિત્રો અહીંયા મોટું એવું ત્રિશુળ રાખેલું છે અને આ બગીચો છે. તો મસ્ત મજાની જગ્યા છે, સુંદર જગ્યા છે અહીંયા.
પચીસ વર્ષ પહેલા.
તો તમે મિત્રો જોઈ શકો છો, પહેલા આ રીતનું અહીંયા મંદિર હતું અને જગ્યા હતી પહેલા અહીંયા, અને હવે તો મસ્ત મજાની મંદિર બની ગયું છે અને જગ્યા પણ સુંદર છે. તમને બતાવીશ રસ્તો.
રખડવાનું.
તો મિત્રો આ તમે જોઈ શકો છો લાલ કલરમાં છે એ ભેખડ જ છે અને ત્યાં જ માતાજી બિરાજમાન છે માં ખોડિયારમાં. હા, લાડેહર. તો દર્શન કરી લેજો મિત્રો, અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને દર્શન કરવા માટે જરૂરથી આવજો અહીંયા.
આ વર્ષો થઈ ગયા એમના માતા એક જ માતા હવે મંદિર બન્યું. એમણે પ્રેમભાઈ.
તો તમારું નામ શું છે? રામભાઈ. તમારું? વિજયભાઈ. વિજયભાઈ, આ કેટલું જૂનું મંદિર છે?
આને અમને અમે નાના નાના તેદુના આમ જોયેલા. હવે આ બધું વીસ વર્ષમાં આવો મહિના.
તો મિત્રો આ વર્ષો જૂનું મંદિર છે અહીંયા, અને એક નાની એવી ભેખડમાં માતાજીનું મંદિર હતું અને ત્યાં એનું સ્થાનક હતું. તો હવે બધાએ જો આ કેવી રીતનું મસ્ત મંદિર બનાવી દીધું છે, માતાજીનું સ્થાનક છે અહીંયા. અને તમને બગીચો અને તમે અહીંયા જો બહુ સુંદર જગ્યા છે, તમને અહીંયા આવશો ને એટલે તમને એમ કે બે કલાક બેસવાનું મન થશે. અને અહીંયા એકવાર જરૂરથી આવજો. રાજકોટની બાજુમાં નવા ગામ છે, નવા ગામથી તમારે અહીંયા અવાય છે, નવા ગામથી એકથી દોઢ કિલોમીટર જેવું થાય છે. તો તમે એકવાર દર્શન કરવા માટે જરૂરથી આવજો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેવી સુંદર મજાની જગ્યા છે, બે કલાક બેસવાનું મન થાય એવી જગ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. અને સાથે સાથે અહીંયા Matajina darshan પણ થાય તમને. સામે પીવાનું પાણીનું પરબ પણ છે. તો મિત્રો આપણે જોઈએ બગીચો અંદર, અને બગીચો કઈ પ્રકારના ઝાડ છે અને બધું જોઈએ. મિત્રો તમને સામે મોર દેખાતો હશે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેવો મસ્ત મજાનો બગીચો પણ છે. તો આપણે જોઈએ બગીચો. તો તમે જો આવો જંગલ વિસ્તાર જેવું છે ને હિંચકા પણ છે અહીંયા. જો હિંચકા લપચિયા છોકરાને રમવા માટે. અને અહીંયા જો તો મસ્ત મજાની જગ્યા છે. તમે મિત્રો મને અહીંયા બહુ આવીને આનંદ થયો. અને વિડીયો ગમે હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. કહો છો મિત્રો તમે અહીંયા આખું જંગલ જેવું છે, જંગલની વચ્ચોવચ્ચ હોય ને એવું જ છે. અને બાજુમાં ડુંગરાળ છે, બધા ડુંગરાળ વિસ્તાર છે, ડુંગર ને એવું બધું છે. તો અહીંયા જો તો મસ્ત મજાની જગ્યા તમે મિત્રો, સામે મંદિર છે અને આની પાછળ તમે જોઈ શકો છો આ પાછળ ડુંગરાળ વિસ્તાર છે બધોય. તો આપણે ત્યાં પણ જઈશું અને ત્યાં મેં તમને બતાવું. તો મિત્રો આપણે આ થોડુંક પહાડ ઉપર ડુંગર ઉપર આપણે ચડીએ, તે ઉપર ચડવાનું છે અને ત્યાંથી જોઈએ આપણે કેવો નજારો આવે છે, કે બાજુમાં ડેમ પણ છે. મિત્રો જોઈ શકો છો અહીંથી ઉપરથી કેવો વ્યૂ આવે છે. અને આપણે નીચેથી જે મંદિર જોયું ને એ ઉપરથી આવું દેખાય છે. તમે જો બાજુમાં જગ્યા જો તમે, એક નંબર જગ્યા છે.
કેવો સુંદર મજાની નજારો જોવા મળે છે મિત્રો. તો અહીંયા તમે એકવાર જરૂરથી આવજો. અહીંયા બાજુમાં ડેમ છે,
હા, બાજુમાં લાલપરી તરફ.
લાલપરી ડેમ કહેવાય ને.
હા, લાલ.
આ સામે દેખે પ્રદ્યુમન પાર્ક છે ને. તો મિત્રો તમે જો સામે દેખાય ને જે જંગલ જેવો ઘાટ દેખાય છે એ પ્રદ્યુમન પાર્ક છે. તમે જોઈ શકો છો કે હું મસ્ત મજાનો નજારો દેખાય છે તમને.
હાથ ચડી જાય છે.
તો આ મેડમ તો થાકી જાય છે જો મિત્રો, અહીંયા ઉપર ચડ્યા અમે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો અમે એક જો ધજા દેખાય ને ત્યાં ઉપર ચડ્યા હતા અને ત્યાંથી પાછા નીચે ઉતર્યા છે.
હા, છે નદી.